માનવ વસ્તી કરતાં વધુ પશુધન ધરાવતા સરહદી કચ્છ જિલ્લામાં ભુજ ખાતે કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન વેટરનરી કોલેજની મંજૂરી મળ્યાના પ્રથમ વર્ષે જ ભુજ ખાતે કામધેનુ યુનિવર્સિટીના 2 દિવસીય વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જિલ્લા મથક ભુજના ટાઉન હોલ ખાતે 2 દિવસીય ઇન્ટર કોલેજ સાંસ્કૃતિક અને ફાઇન આર્ટ્સ કોમ્પિટિશન મહોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો હતો. ગાંધીનગર સ્થિત કામધેનુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પીએચ ટાંકે વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો એ સનાતન સંસ્કૃતિનું ઉદ્ગમ સ્થાન છે. કચ્છની વેટરનરી કોલેજ મળ્યાના પ્રથમ વર્ષે જ કામધેનુ યુનિવર્સિટી દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું યજમાન પદ અપાયું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન શૈક્ષણિક, સંશોધન અને વિસ્તરણ કાર્ય સાથે સંકળાયેલ સંસ્થાઓ કચ્છની સંસ્કૃતિ અને ભૌગોલિક સંરચનાથી પરિચિત થઈ શકે છે. જેનો મુખ્ય ઉદ્દેશ્ય કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન શૈક્ષણિક, સંશોધન અને વિસ્તરણ કાર્ય સાથે સંકળાયેલ સંસ્થાઓ કચ્છની સંસ્કૃતિ અને ભૌગોલિક સંરચનાથી પરિચિત થઈ શકે તેવો છે. આ મહોત્સવમાં કામધેનુ યુનિવર્સિટી સાથે સંલગ્ન 14 મહાવિદ્યાલયોના 400થી વધુ વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરશે. કામધેનુ યુનિવર્સિટી ગુજરાત રાજ્યમાં શૈક્ષણિક કાર્ય ઉપરાંત પશુ ચિકિત્સા, સંશોધન, પશુપાલન, ડેરી વિજ્ઞાન ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કરે છે. ભુજની College of Veterinary Science and Animal હસબન્ડરીના Acharya doctor જે એસ પટેલે જણાવ્યું હતું કે કામધેનુ યુનિવર્સિટી દ્વારા 2 દિવસીય સાંસ્કૃતિક મહોત્સવના આયોજનના યજમાન પદે ભુજની પસંદગી એ કચ્છ જિલ્લા માટે ગૌરવની ક્ષણ છે. સાંસ્કૃતિક મહાયજ્ઞના પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, અંગદાન પ્રણેતા દિલીપ દેશમુખ, એસઆરકે ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર મનોજ સોલંકીએ તમામ સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. 2 દિવસીય મહોત્સવ દરમિયાન કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન 14 વિવિધ મહાવિદ્યાલયોના 400 છાત્રો દ્વારા 25 પ્રાધ્યાપકોના માર્ગદર્શન હેઠળ એકાંકી નાટક, લોકનૃત્ય વગેરે જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરશે.
ભુજ મધ્યે ઘણા લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી એવી પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય એટલે કે વેટરનરી કોલેજની સ્થાપના થઈ છે. અને ભુજ એ એવું સાંસ્કૃતિક રીતે, પશુપાલનની રીતે, ભૌગોલિક રીતે, આર્થિક રીતે સંકળાયેલું શહેર છે કે કામધેનુ યુનિવર્સિટીએ ભુજ વેટરનરી કોલેજના પ્રથમ વર્ષે જ એક આંતર મહાવિદ્યાલય સાંસ્કૃતિક કાર્યક્રમનું યજમાન પદ પણ ભુજને આપ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અમારી વિવિધ વિદ્યાશાખાઓની કુલ 14 મહાવિદ્યાલયોની સ્પર્ધાઓ, એમાં ખાસ કરીને વિદ્યાર્થીઓનું સાંસ્કૃતિક, માનસિક અને ભૌગોલિક વિચરણ થાય, જુદી જુદી સંસ્કૃતિ, વ્યક્તિઓ અને સંસ્થાઓના સંપર્કમાં આવે અને તેમનો વ્યક્તિ વિકાસ થાય એવા આદેશથી, એવા આશયથી ભુજ મધ્યે 400 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અને એની સાથે જે શિક્ષકો છે 25 જેટલા અને ભુજના 60 જેટલા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ, કામધેનુ યુનિવર્સિટીના મુખ્ય મથકથી જુદા જુદા ડાયરેક્ટર જે વિદ્યાર્થી કલ્યાણ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એવા ડાયરેક્ટર સ્ટુડન્ટ વેલફેર, કુલ સચિવશ્રી અને અત્રેની કોલેજના આચાર્યશ્રી અને એની સાથે સંકળાયેલા સર્વે સ્ટાફ એક સાંસ્કૃતિક મહાયજ્ઞનું આયોજન કરેલું છે.
આજ રોજ જે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાનાર છે કચ્છ ખાતે, એમાં ઉપસ્થિત રહેલ છું અને તેમાં જે મુખ્ય જે આપણે જે ઉદ્ઘાટનમાં આવનાર છે તેવા શ્રી દિલીપભાઈ દેશમુખ, જે સામાજિક કાર્યકર મનોજભાઈ સોલંકી તેમજ વાલમજીભાઈ હુંબલ જે સરહદ ડેરીના ચેરમેન છે, તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી અને સર્વે સ્ટાફ તેમજ વિદ્યાર્થીગણનું એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં આશીર્વચન આપી તેમનો ઉત્સાહ વધારશે. અને આ કાર્યક્રમના લીધે પશુપાલકો તેમજ જે ભુજના જે સામાજિક કાર્યકરો તેમજ અન્ય જે લાભાર્થીઓ છે તેમને પશુપાલનને સંલગ્ન એવા પશુ ચિકિત્સા વિશે જે કોઈ એમને વધુ પડતી જે માહિતી જોઈતી હોય અને સારવાર માટે જે એમને જરૂર હોય તે પૂરી પાડવામાં આવશે અને તેઓને આર્થિક રીતે સદ્ધર થાય તે માટેના તમામ પ્રયત્નો કામધેનુ યુનિવર્સિટીની આ કોલેજ દ્વારા કરવામાં આવશે.
માંથી અહીંયા ભુજ ખાતે કલ્ચરલ ઇવેન્ટમાં આવ્યો છું અને અહીંયા ઘણી બધી કોલેજો પણ સાથે આવી છે, તો એમની સાથે મેળ મિલાપ થાય, બધાની સાથે એમ ઓળખાણ થાય અને ભુજનું કલ્ચર એટલું સરસ છે ને કે મતલબ વાત જ ના થાય એમ. અહીંયા રહેવાની સગવડ ને આ તે બધું ઘણું સરસ છે.
અહીંયા અમે ભુજ ખાતે કલ્ચર એક્ટિવિટી માટે મળ્યા છીએ. અહીંયા અમારે બધા અલગ અલગ જગ્યાએથી, બધી અલગ અલગ કોલેજોમાંથી આવ્યા છે, તો ત્યાંની સંસ્કૃતિ શું છે બધું અમને જાણવા મળે છે કે અત્યારે બધું સોશિયલ મીડિયામાં ને એમાં આપણી સંસ્કૃતિ આપણે ભૂલી રહ્યા છીએ, તો આ એક્ટિવિટી દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આપણી જે જૂની પરંપરાઓ, સંસ્કૃતિ આપણી એ નવું બધું શીખવા મળે છે અહીંયાથી. અને બધાને અલગ અલગ મળીએ છીએ તો બધું જાણવા મળે છે કે ત્યાં શું છે, ત્યાંની પરંપરાઓ, રીતિ રિવાજો શું છે.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ અને અહીંયા અમે ભુજ ખાતે આવ્યા છીએ તો ત્યાં અહીંયા અમને રહેવાની સગવડ બહુ સારી છે.